સુરત શહેરના ઉન વિસ્તાર ખાતે સુરત શહેર પોલીસ ઝોન છ દ્વારા વ્યાજખોરો વિરોધી અભિયાન અને લોન મેળો યોજાયો. ભેસ્તાન, સચિન અને ડિંડોલી વિસ્તારના નાગરિકોએ લોન માટે જરૂરી પુરાવા સાથે હાજરી આપી અને પોલીસે તેમને ગેરકાયદેસર વ્યાજખોરો વિરુદ્ધ માર્ગદર્શન આપ્યું હતું. શહેરના ઉન વિસ્તારમાં આવેલા દાદા કોમ્યુનિટી હોલ ખાતે સુરત શહેર પોલીસ ઝોન છ દ્વારા ગેરકાયદેસર વ્યાજખોરી વિરોધી અભિયાન તથા લોન મેળો યોજાયો હતો. આ કાર્યક્રમ સાંજે ચાર વાગે આયોજિત કરવામાં આવ્યો હતો. આ લોન મેળામાં સચિન જીઆઈડીસી, સચિન, ડિંડોલી અને ભેસ્તાન પોલીસ સ્ટેશન હેઠળના વિસ્તારોના નાગરિકોએ લોનની જરૂરિયાત માટે જરૂરી પુરાવાઓ સાથે હાજર રહ્યા હતા. પોલીસ દ્વારા નાગરિકોને ગેરકાયદેસર વ્યાજખોરો વિરુદ્ધ માર્ગદર્શન પણ આપ્યું હતું. પોલીસ અધિકારીઓએ નાગરિકોને વ્યાજખોરોના શિકાર થતા બચાવવા અને કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર વ્યાજખોરોની ફરિયાદ તુરંત પોલીસને કરવાની અપીલ કરી છે. આ અભિયાન દ્વારા પોલીસે નાગરિકોમાં વ્યાજખોરો વિરુદ્ધ જાગૃતિ લાવવાનો પ્રયત્ન કર્યો છે.
આ આજ રોજ સુરત શહેર પોલીસ પોલીસ કમિશનર સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેર પોલીસની બે મુવમેન્ટ છે. પહેલાં તો એક એવું છે કે વ્યાજખોરો વિરુદ્ધના સૌથી વધારે ગુના દાખલ થાય, પ્રજાને જાગૃત કરવામાં આવે, એટલે અમે એક આ આના મારફતે પ્રજાને જાગૃત કરીએ કે ભાઈ, આવા કોઈ પણ ગુનાગારો હોય તો અમારી જોડે આવે, અમે કેસ દાખલ કરીએ, એના વિરુદ્ધ કાર્યવાહી કરીએ. બીજું કે જેને પૈસાની જરૂરત છે તેને સુટેક્સ બેંકના કમલ વિજય તુલસિયાન ચેરમેન સાહેબની સહયોગથી અત્યારે અમે એના લોન મેળાનું આયોજન કર્યું. અત્યારે ટોટલ વીસ લાભાર્થીઓ છે અને સત્તર લાખ રૂપિયાનું વિતરણ કર્યું. બીજું, બીજા પચાસ લાભાર્થી અને બીજા પિસ્તાલીસ લાખ, એટલે બંને ભેગા કરીએ તો સાહીઠ લાભાર્થી અને બાસઠ લાખ રૂપિયા જેટલી મોટી રકમનું અમે અત્યારે વિતરણ કરી રહ્યા છીએ. આમ બંને બાજુથી વ્યાજ વેટાઓને એક તો દૂષણ નાબૂદ કરવા કાયદાથી અને જેને જરૂર છે એને પૈસાનું વિતરણ પણ થાય, આમ બંને બાજુથી અમે કાર્ય કરી રહ્યા છીએ.
સાહેબ, આ લોન મેળામાં નવા લાભાર્થીઓને પણ નવેસરથી બોલાવવામાં આવ્યા છે.
નવા લાભાર્થીઓ છે એને પણ અમે જે કોઈને સિબ્યુલર ડેટા થતો હોય એને એ લાભાર્થીઓને પણ અમે અત્યારે નવું લોનનું વિતરણ કરી રહ્યા છીએ.
જગ્યાએ થઈ રહ્યું છે તે હોલના જે પણ કોઈ ટ્રસ્ટીઓ અથવા દાતાઓ હોય તેઓનો પણ હું ઝોન સિક્સ પોલીસ ઝોન સિક્સ જે લોકોને વ્યાજના વિષચક્રમાંથી બહાર કાઢી અને આર્થિક રીતે સહયોગ મળે એ રીતે લોનનું આયોજન કરવાનું અમારું જે સીપી સાહેબનું સપનું છે, જે અમે ઉત્તરોત્તર એમાં વધારે.
દર્શક મિત્રો, આજે સુરત શહેર પોલીસ કમિશનર શ્રી મનોજ સિંહના માર્ગદર્શન હેઠળ આ લોન મેળાનું સુટેક્સ બેંક તરફથી આયોજન કરવામાં આવેલ છે, ત્યારે હું સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ અભિનંદન, આભાર માનું છું, કારણ કે આ જે કાર્ય ચાલે છે ઘણા વખતથી અમે વર્ષમાં પાંચ લોન મેળા આ પ્રકારના થયેલા છે અને જે સમાજમાં વ્યાજખોરોનું એક શોષણ ફેલાયેલું છે અને વ્યાજખોર જે ઉદયની માફક સમાજને કોતરી રહ્યા છે, એવા વ્યાજખોરોના ચુંગાલમાંથી બચાવવા માટે ગુજરાત સરકાર, ગુજરાત પોલીસ, શહેરના પોલીસ કમિશનર શ્રી તમામ જે પ્રયત્નશીલ છે એ માટે હું સૌને અભિનંદન આપું છું. અને જે સમાજના જે કંઈ પણ વ્યાજખોરો છે એના આતંકમાંથી બચવા માટે સુટેક્સ બેંકના ચેરમેન તરીકે હું અને મારા તમામ સ્ટાફ આજે આગળ આવ્યા છે. ભવિષ્યમાં પણ આવી રીતે કોઈ પણ લોન મેળાઓ આયોજન થશે તો ચોક્કસ લાભાર્થીઓને અમે સ્થળ ઉપર ચેક વિતરણ કરવાની તૈયારી બતાવીએ છીએ. અને જે કોઈ લોકો વ્યાજખોરીમાં ફસાયેલા હોય એવા તમામને મારી વિનંતી છે કે આપ અમારો સુટેક્સ બેંકનો સંપર્ક કરો. સુટેક્સ બેંક આપને ખૂબ મુક્તા મને લોન આપવા માટે બંધાયેલી છે અને એ લોન તમે સમયસર હપ્તા ભરીને પાછી ચૂકવશો તો ફરીથી પણ લોન આપવાની મારી તૈયારી છે. અને એવા તમામ લોકોને હું આવકારું છું અને લોન લેવા માટે પ્રોત્સાહિત કરું છું. સાથે સાથે આજે અમારા આ કાર્યક્રમમાં ઝોન છ સાહેબ ડીસીપી પરમાર સાહેબ આવેલા છે, અમને ખૂબ જરૂરી માર્ગદર્શન પૂરું પાડેલું છે, એમના માટે પણ એમનો ખૂબ આભારી છું, અભિનંદન આપું છું. ફરીથી શહેર પોલીસ કમિશનર શ્રી સાહેબને અને એમનો ખૂબ ખૂબ આભાર. અને ભવિષ્યમાં આવા લોન મેળા અમે કરતા રહીશું એવી અમે સુટેક્સ બેંક ખાસ
સાહેબ, આ લોન મેળામાં કેટલા લોકોને લાભાર્થીઓને ચેક વિતરણ કરેલું છે? કેટલા લાભાર્થીઓને ચેક વિતરણ?
આજે અમે વીસ લાભાર્થીઓને લગભગ સત્તર લાખ રૂપિયાની લોન આપેલી છે અને કુલ અત્યારે એકત્રીસ લોકોને એક કરોડ નવ લાખ રૂપિયાની લોન આપી ચૂક્યા છે અને હજુ પાઇપલાઇનમાં પચાસ લાભાર્થીઓ ફોર્મ ભરી રહ્યા છે, એ તમામને બી આવતા દસ દિવસમાં લોનનું વિતરણ થઈ જશે.